ડીસામાં ફરી એકવાર નગરપાલિકા વિરુદ્ધ સ્થાનિકોનો આક્રોશ ફાટી નીકળ્યો છે. તેમને સદબુદ્ધિ માટે સ્થાનિકોએ હવન યોજ્યો. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય વેપારી મથક એવા ડીસા શહેરમાં વિકાસની આડમાં ભ્રષ્ટાચાર અને કૌભાંડો ઉજાગર થઈ રહ્યા છે, ત્યારે વધુ એક વિવાદ ડીસાના નગરપાલિકા વોર્ડ નંબર દસમાં આગળ એવરેસ્ટ એમવી મંડોરા પાર્કમાં જોવા મળ્યો છે, જેમાં સ્થાનિકોએ જણાવ્યા મુજબ રોડની ગ્રાન્ટ મંજૂર થઈ હોવા છતાં પાલિકા ભ્રષ્ટ સત્તાધીશોએ ગ્રાન્ટ અન્યત્ર વાપરી નાખી હોવાના સ્થાનિકોએ ડીસા નગરપાલિકા પર ગંભીર આક્ષેપો કર્યા છે. ત્યારે સમગ્ર વિગતવાર વાત કરવામાં આવે તો ડીસા નગરપાલિકામાં છેલ્લા કેટલાક સમયથી વિવિધ કૌભાંડના મુદ્દે વિવાદમાં જોવા મળી છે, ત્યારે વધુ એક મંડોરા પાર્કમાં પ્રાથમિક સુવિધાના મુદ્દે ફરીથી ડીસા નગરપાલિકા અને સદસ્યોના પાપે વધુ એક વિવાદ સામે આવ્યો છે. ડીસાના વોર્ડ નંબર દસમાં રહેવાસીઓએ પાલિકા સદસ્યોને સદબુદ્ધિ મળે તે માટે હવન યોજ્યો. ભાજપ શાસિત પાલિકામાં વિકાસના કામો ન થતા લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે.
અમે ડીસા નગરપાલિકામાં દસ વાર જઈને આવ્યા, એમાં અમને પ્રમુખ નથી મળતા, ચીફ ઓફિસર નથી મળતા. ચીફ ઓફિસરને અમે અમારા જે રોડ પાસ થયા એના અ, ઠરાવના પ- ફોટા મોકલ્યા, એ પણ એમના પાસે દેખવાનો ટાઈમ નથી. છેવટે અમારે એમને અમારો દે- સ- સાદો કોલ ઉપાડતા નથી અને એરિયા એ અમા- અમે વોટ્સઅપ કોલ ખાલી ઉપાડે એટલે એમનું રેકોર્ડિંગ એ બહાર ના આવે ચીફ ઓફિસરનું. અને પ્રમુખ સાહેબને ફોન કરીએ, પ્રમુખ સાહેબ આપણે લેડીઝ છે અને એમના હસબન્ડ ઉપાડે છે ફોન, ને એ પણ અમને એમ કહે છે કે તમારો રોડ બે હજાર ત્રેવીસમાં પાસ થયો હતો ને એ બ- બીજા પ્રમુખ હતા. તો આ કેવું કે જ્યારે પ્રમુખ બદલાઈ જાય તો સ- નગરપાલિકા આખી બદલાઈ જાય. પ્રમુખ સાહેબે એમ કીધું કે તમારે હવે નવેસરથી આખી પ્રોસેસ કરવી પડશે, ગ્રાન્ટ નવી પાસ કરાવવી પડશે. છતાં ચલો ગ્રાન્ટ જૂની, તમારે અમારો રોડ તમારા પાસે પેમેન્ટ ઓછું પડ્યું, બે કે અમારું ચોવીસ લાખ રૂપિયા તમે બીજે વાપરી દીધા, પણ બીજી એના પછી ઘણી ગ્રાન્ટ આવી, બે વર્ષમાં કોઈ ગ્રાન્ટ આવી નથી. બે વર્ષમાં જે ગ્રાન્ટ આવી એ એમાંથી કોઈ પણ અમારો આ રોડનો તો ગ્રાન્ટમાંથી લઈ શકો તમે, પણ એ કોઈ ગ્રાન્ટ અંદર લીધી નથી ને હમણાં.
દિનેશ ઠક્કર, એમવી મંડોરા પાર્ક ભાગ બે અને પંચાલ સોસાયટી ભાગ એક, અમે બાજુ બાજુમાં રહીએ છીએ. આજે મિનિમમ દસ વર્ષ થઈ ગયા અમે અહીં આગળ રહેવા આવ્યા, પણ હજી સુધી કોઈ રોડની સુવિધા નહીં. બે હજાર ત્રેવીસમાં અમારો રોડ પાસ થઈ ગયેલો છે, મંજૂર થઈ ગયેલો, ચોવીસ લાખ ઉપર પાસ થઈ ગયેલા છે, પણ હજી સુધી કોઈ નિકાલ આવતો નથી. અમે બધા રજૂઆત બહુ કરી ચૂક્યા છીએ, બરાબર, પણ અમારો કોઈ જગ્યાએ કોઈ નિકાલ આવતો નથી. આના અંદર અમે જ્યારે જ્યારે અરજી આલીએ એટલે અમને એમ જ કહેવામાં આવે કે થઈ જશે ટૂંક સમયમાં, અને વત્તા એમ બી કહે કે તમારા પૈસા બીજે વપરાઈ ગયા છે.
બીજી ગ્રાન્ટ આવશે ત્યારે પાસ થશે, પણ ગ્રાન્ટો કેટલી આવી, ક્યાં વપરાણી, અમને કોઈ ખબર પડતી નથી. અમારો રોડ ક્યારે થશે એ અમારો મુદ્દો પહેલો છે, બરાબર? અમે કઈ કઈ બહુ રજૂઆત કરી છે. છેલ્લે અમારે આ રસ્તો અપનાવવો પડ્યો છે કે નગરપાલિકાને સદબુદ્ધિ મળે એના માટે અમે હવનનું આયોજન કરેલ છે. જો એના કારણે જો સદબુદ્ધિ મળી જતી હોય અને અમારો રોડ પાસ થઈ જતો હોય તો અમે બહુ સારું ગણીશું. બાકી એના સિવાય હવે કોઈ રસ્તો નહીં. અને આજે આ હવનથી જો હજી અમને સદબુદ્ધિ નહીં મળે તો અમારે આગળ કંઈક કરવાની આયોજન થશે અને એ થશે એટલે ઘણું મોટું થશે. પછી કાલ નગરપાલિકા અમે જઈને બધા બેસીશું કે ભૂખ હડતાલ કરશો, તો અમારો રોડ તો અમારે આજે નહીં તો કાલે એમને લાવી આલવો પડશે. અમારા પૈસા ક્યાં ગયા એ અમારો મુદ્દો પહેલો છે, કારણ કે અમારા જે બે હજાર ત્રેવીસમાં પૈસા પાસ થઈ ગયેલા છે એ પૈસા ગયા ક્યાં એ શબ્દ હજી સુધી અમને મળતો નથી. જ્યારે બી કહીએ એટલે અમારે શું નામ આમનું નગરપાલિકા ભદ્રેશભાઈ, ભદ્રેશભાઈનું જે એક નામ નીકળે કે ભદ્રેશભાઈએ તમારો રોડ મંજૂર થયેલો કેન્સલ કરી નાખ્યો છે.
ભદ્રેશભાઈ,
તો ભદ્રેશભાઈ એવા તો કઈ રીતે કે અમારો હક અમારાથી છીની લીધો, એમને કયો હક આલ્યો અમે એમને કે અમારો હક એમને છીની લીધો છે? તો અમે પ્રમુખ સાહેબને રજૂઆત કરી, બધાને કરી ચૂક્યા.
પ્રમુખ સાહેબને
ચીફ ઓફિસરને અમે ફોન કરીએ છીએ તો કોઈ જવાબ નથી મળતો, પ્રમુખ સાહેબ જવાબ નથી આલતા. ભદ્રેશભાઈ અમને રોજ આજકાલ આજકાલ કરે છે કે આજ મળી જશે, કાલ કરશો. પણ આનો કોઈ બે હજાર ત્રેવીસથી અમે આ આ ભોડાકૂટ કરીએ છીએ. છેલ્લે જઈને અમારે આ રસ્તો અપનાવવો પડ્યો છે. હજી જો આનું નહીં નિકાલ આવે તો કાલે મોટું થશે, પછી કાલે નગરપાલિકામાં ભદ્રેશભાઈને બી તકલીફ પડશે, કારણ કે દસ દસ નંબર વોર્ડના અંદર ભદ્રેશભાઈ છે, જવાબદારી ભદ્રેશભાઈની આવે. આજ દિવસ સુધી એ અમારી સોસાયટીમાં ચેક કરવા નહીં આવ્યા કે કઈ કોઈ દિવસ માટી નાખી આવીએ કે ચલો નગરપાલિકાના ટ્રેક્ટરને લઈને અમે પાવડો મારી આવીએ તો આટલા મોટા ખાડા પડ્યા છે, આટલું કોક તો સુવિધા કરીએ. બિલકુલ કોઈ વસ્તુ ઓભળવા તૈયાર નથી. પાંચસો પાંચસો ફોન કરીએ છીએ તો કોઈ જવાબ આલતા નથી. તો એના માટે અમારી તો વિનંતી છે કે તો અમને રોડ કરી આલો, ના અમે કાલ કે પછી ગમે ત્યારે ભવિષ્યમાં બધું ઢોલ નગારા સાથે નગરપાલિકામાં પહોંચી જઈશું.
અને નગરપાલિકામાં.
મારું નામ કલ્પના પંચાલ. અમે મંડોરા પાર્કમાં વોર્ડ નંબર દસમાં રહીએ છીએ. અમને ઘરવેરા, સફાઈ વેરા બધું જ ભરીએ છીએ, છતાં પણ અમને કોઈ પ્રાથમિક સુવિધા નથી. તો આજે અમે અહીંયા આગળ મંડોરા પાર્કમાં વોર્ડ નંબર દસમાં જે ગટરનું ગટરનું પણ અને રોડનું પણ કામકાજ અહીંયા નથી. બધા જ વેરા ભરીએ છતાં પણ કોઈ જ પ્રાથમિક સુવિધા અહીંયા મળતી નથી. તેથી નગરપાલિકાના જે નગરસેવકો છે એમની સદબુદ્ધિ આવે એ માટે અમે અહીંયા આજે હવન ચાલુ કર્યો છે. અને અમે જો આ કામ નહીં થાય અમારું તો અમે બધી જ મહિલાઓ ભેગી થઈ અને નગરપાલિકામાં જઈશું, ઢોલ લઈને જઈશું અને ત્યાં આગળ માટલા ફોડીશું. બસ આજ એમ કે અમારું કામ જલ્દીથી થાય એ જ અમે ઈચ્છીએ છીએ.
અમે વોર્ડ નંબર દસમાં એમવી મંડોરા પાર્કમાં ભાગ અને એક બેમાં રહીએ છીએ. અમારા રોડનું કામકાજ માટે કેટલી વખત રજૂઆત કરી, પણ હજુ સુધી કોઈ અમારી જોડે આવ્યું નથી. અને બધા જ સોસાયટીમાં, નાની નાની સોસાયટીમાં, ચાર ઘરની સોસાયટીમાં રોડ બની જાય છે, પણ અમારી આટલી મોટી સોસાયટી, પચીસ ત્રીસ ઘરની સોસાયટીમાં હજુ સુધી રોડ બન્યો નથી. અને કેટલી વાર રજૂઆતો કરી છે, કેટલી વાર નગરપાલિકામાં ગયા, કેટલી વાર રજૂઆતો કરી, છતાં પણ બધા ભાઈઓ બિચારા ગયા, પણ હજુ સુધી કશું જ કામ થયું નથી. અને હવે જો નહીં થાય તો અમે એના માટે ઘણી બધી રજૂઆતો કર્યા પછી જો ના થતું હોય તો હવે અમે ભગવાનના ભરોસે આજે વોર્ડ નંબર દસની અંદર એમવી મંડોરા પાર્ક ભાગ બેમાં અમે આજે હવન કર્યો છે. એના માટે હવન કર્યો છે કે નગરસેવકો, નગરના પાલિકાના સદસ્યોને બધાની અંદર સદબુદ્ધિ આપે અને ભગવાન એમને સદબુદ્ધિ આપે તો અમારું જલ્દીમાં જલ્દી કામ થાય અને સારામાં સારો રોડ અમારા સોસાયટીમાં બને. એનું કારણ છે કે અમારા સોસાયટીની અંદર ઘરડા બુઢા પણ છે, નાના બાળકો પણ છે, બાળકોને સાયકલ ચલાવે પણ ક્યાં ચલાવે? એટલા બધા ખાડા છે, એટલા બધા ખાડા ટેકરાની અંદર બિચારા ઘરડા માણસો પણ ઘણીવાર પડી જાય. સોસાયટીની અમારા ચંદ્રિકા માસી એટલા ઘરડા છે કે એમને ચાલવું હોય, અમારા ઘર સુધી આવવું હોય તો પણ એ આવી શકતા નથી. એનું કારણ કે એટલા બધા ખાડા હોય કે પોતે પકડીને પણ ચાલી શકે નહીં. અને જ્યારે વરસાદ પડે ત્યારે તો એટલો બધા ખાડા પાણી ભરાઈ જાય છે કે ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ જાય છે. આ વખતે વરસાદ પડ્યો તો બધાને બહાર, ઘરની બહાર સાધન લઈને જવું હતું તો પણ નીકળી શકતા નતા. આટલી બધી તકલીફો પડે છે અને એ તકલીફોનો અંત આવે એવું અમે બધા જ બહેનો ઈચ્છીએ છીએ અને એ જલ્દીમાં જલ્દી એનો નિકાલ આવે અને એના માટે જ આ સદબુદ્ધિ આવે બધાની અંદર એટલા માટે હવન કર્યો છે. જો હવે સદબુદ્ધિ આવશે તો સારું છે અને નહીં આવે ને નહીં જો રોડ બને તો હવે બધી બહેનો કંઈક એનો ઉપાય કરીશું. નગરપાલિકા સુધી બધી બહેનો પણ પહોંચશે. અત્યાર સુધી ભાઈઓ ગયા છે પણ હવે બહેનો જશે, આટલું અમે ઈચ્છીએ છીએ.
ડીસા વોર્ડ નંબર દસમાં આજે નગરપાલિકાના સદસ્યો અને ભારતીય જનતા પાર્ટીના અહીંયાના જે પણ પદાધિકારીઓ અને અધિકારીઓ છે તેમની સદબુદ્ધિ આવે એના માટે હવન રાખ્યું. આ હવન કેમ રાખવામાં આવ્યું એવું આજે હું અહીં આવ્યો, મેં પૂછ્યું કે ભાઈ ડીસા નગરપાલિકાના કોર્પોરેટરોને સદબુદ્ધિ આવે તો અમે બધા સદબુદ્ધિવાળા જ છીએ, તો અમને કેમ અહીંયા બોલાવવામાં આવ્યા? તો એમનું કહેવાનું એવું છે કે આ રોડ અમારો ઘણા વર્ષોથી પાસ થયેલો છે બે હજાર ત્રેવીસમાં. તો મેં કીધું કે બે હજાર ત્રેવીસના જે રોડ પાસ થયા હતા એ બધા તો ગ્રાન્ટ ફેર કરી દેવામાં આવે અને એ ગ્રાન્ટ બીજે લઈ જવામાં આવે. તો તમને કોણ કહેતું હતું કે આ રહ્યો આ ગ્રાન્ટમાં આ રોડ છે? તો કે હજી સુધી અમને એવું કહેવામાં આવે છે કે તમારો રોડ બનશે. હું આજે જાહેર કરું છું કે આ રોડ હજી સુધી કોઈ પાસ કર્યો નથી. બે હજાર ત્રેવીસમાં સુડતાલીસ રોડ પાસ કરવામાં આવ્યા હતા ડીસા નગરપાલિકાના. એની ગ્રાન્ટ તમામે તમામ ગ્રાન્ટ બીજા હેતુમાં લઈ જવામાં આવી અને બીજા હેતુમાં ક્યાં લઈ ગયા અળસિયા બનાવવાનું એક પ્રોજેક્ટ સરકારે આપ્યો એવું કહી અને એક ગ્રાન્ટ ત્યાં લઈ ગયા અને એમાં મોટો ભ્રષ્ટાચાર થયો. હમણાં તમે જાણો છો, ડીસાની સર્વ જનતા જાણે છે કે ડીસા નગરપાલિકામાં જ્યારથી અમે ચૂંટાઈને આવ્યા સાડા ચાર વર્ષમાં પ્રબુદ્ધ નાગરિકો, ડીસાના વેપારીઓ, ડીસાના આગેવાનો અમારી જોડે રજૂઆત કરે કે ડીસા નગરપાલિકાનો વહીવટ કેમ ખાડે જાય છે, પણ સાડા ત્રણ મિનિટથી કે ચાર મિનિટથી વધારે એકે જનરલ બોર્ડ ચાલ્યું નથી. કેમ નથી ચાલવા દીધું? કારણ કે એમને ભ્રષ્ટાચાર કરવો હતો. અમારી વાત સાંભળી નથી. આજે જનતા જાગી અને આ હવન કરવું પડ્યું. અમને સદબુદ્ધિ આપવા માટેનું આ જો હવન કરતા હોય તો આપણે ડૂબી મરવાની વાત છે કે ડીસા નગરપાલિકાનો વહીવટ આપણે કરવા ગયા અને લોકો હવે સાડા ચાર વર્ષ પછી આપણાને સદબુદ્ધિ આવે એવી વાત કરીને હવન કરવું પડતું હોય, કાલે ભીખ માગવી પડી ખાડાઓ માટે. આવા બધા કાર્યક્રમો જો ડીસાના પ્રબુદ્ધ નાગરિકો એક થઈને કરતા હોય તો ડીસાના ચુમ્માળીસે ચુમ્માળીસ સદસ્યોએ આના માટે ગેરલાયક છે અને એમને પોતાની જવાબદારી સમજી અને પોતાએ હવે પછીના ઇલેક્શનો આવે ત્યારે જે પણ વચનો આલે એ વચનો પૂરા કરવાની તાકાત હોય તો જ ઇલેક્શન લડવું જોઈએ. અને ભારતીય જનતા પાર્ટીને મારે એટલું જ કહેવું છે કે જો તમે આવા જ વ્યક્તિઓને આવતી ઇલેક્શનમાં પણ જો ચૂંટણીમાં ઉમેદવારો કરશો તો આવનાર સમય ભારતીય જનતા પાર્ટી માટે સારો નહીં આવે અને લોકો પ્રજા જાગી છે. જેવી રીતે બનાસકાંઠામાં એક એવો મુદ્દો લઈને બે ગેની ગેનીબેન જીત્યા એ રીતે ડીસા નગરપાલિકામાં પણ પ્રબુદ્ધ નાગરિકો જીતશે અને આ ડીસા શહેરનો વિકાસ કરશે. એવી સાથે આ હવનમાં જે લોકો પધારે અને એ લોકોને બધાને સદબુદ્ધિ આવે એવી હું માતાજીને પ્રાર્થના કરું છું.
વોર્ડ નંબર દસના રહેવાસીઓ છેલ્લા દસ વર્ષથી રોડ, રસ્તા અને ગટરની પ્રાથમિક સુવિધા વિના જીવન જીવી રહ્યા છે. અનેકોવાર રજૂઆત છતાં પ્રમુખ કે સદસ્યો કોઈ જવાબ આપતા નથી તેવો આક્ષેપ સ્થાનિકોએ કર્યો. વર્ષ બે હજાર ત્રેવીસમાં આ વોર્ડના રસ્તા માટે ચોવીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ મંજૂર થઈ, પરંતુ આ રકમનો ઉપયોગ અન્યત્ર કરી દેવાયો હોવાના ગંભીર આક્ષેપો રહેવાસીઓએ કર્યા છે. સ્થાનિકોના કહેવા પ્રમાણે પાલિકા પ્રમુખ, સદસ્યોને ચીફ ઓફિસરને અનેકોવાર મૌખિક રજૂઆત તથા ફોન કર્યા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. ભ્રષ્ટાચારના કારણે સામાન્ય નાગરિકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. હવે રહેવાસીઓએ હવન કરી ચેતવણી આપી છે, જો તાત્કાલિક પ્રાથમિક સુવિધા નહીં મળે તો મહિલા મંડળ સાથે ઢોલ નગારા વગાડી પાલિકા કચેરીએ ઘેરાવો કરવામાં આવશે. ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે પાલિકા વિરુદ્ધ વધતી નારાજગી અને ભ્રષ્ટાચારના આક્ષેપો સત્તાધીશો સામે મુશ્કેલી ઊભી કરી શકે છે. વોર્ડ નંબર દસના ચારેય ચૂંટાયેલા સદસ્યો પોતાના વોર્ડમાં વિકાસ માટે ન આવતા હોવાના આક્ષેપો સ્થાનિકોએ કર્યા છે. ડીસાની પરિસ્થિતિ આગળ કેવો વળાંક લે છે તે હવે જોવું રહ્યું. એવા પ્રકાશ ભારતી ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.